ખનીજ વિભાગની ટીમ પર હુમલો કરનાર ખનીજ માફિયા વિરૂધ્ધ કંડલા પોલીસ મથકે ફરિયાદ દાખલ.
સાહેબ, દિનેશભાઈ મગજમારી કરે, મારકૂટ કરવા.
અંજાર તાલુકાના તુણા ગામે ખાણ ખનીજ વિભાગ દ્વારા ખનીજ ચોરી અંગે ચેક કરવામાં આવતા તે દરમિયાન ખનીજ ચોરી પકડાઈ હતી અને આશરે ચાર ગાડી પકડી પાડવામાં આવી હતી. તેમાંથી એક ગાડીના માલિકે આવી અને ખનીજ તંત્ર પર હુમલો કર્યો અને તેઓની સાથે અપમાનજનક ભાષામાં વાતચીત કરી અને ત્યારબાદ આ અંગે કંડલા મરીન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. ત્યારબાદ આજરોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ફ્લાઇંગ સ્ક્વોડની કચેરીના મદદનીશ નિયામક સાથે વાતચીત કરવામાં આવી હતી, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે આ વર્તન જરા પણ સાંખી લેવામાં નહીં આવે અને આવા તત્વો વિરુદ્ધ કડકમાં કડક કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે. તે અંતર્ગત આજરોજ તમામ જરૂરી આધાર પુરાવા ભેગા કરી અને કંડલા મરીન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે ફ્લાઇંગ સ્ક્વોડની કચેરીના મદદનીશ નિયામક. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
આખી ઘટનાની વિગત એવી છે, તારીખ એકવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ બાતમીના આધારે કચ્છ ફ્લાઇંગ સ્ક્વોડની ટીમ તુણા પોર્ટ જવાના રસ્તા પર ગેરકાયદેસર ખનીજ વહનની તપાસ કરી રહી હતી. તે દરમિયાન ટીમ દ્વારા કુલ ચાર ટ્રકો રોકવામાં આવી હતી. તેમાં અને એ ચાર ટ્રકોને લઈને જે કાયદેસરની કાર્યવાહી કરવાની હોય છે અમારી ટીમે વજન કરીને પોલીસ સ્ટેશન લઈ જવાની, એ દરમિયાન એ ચાર ટ્રકોમાંની એક ટ્રકોના માલિક કે જે સ્થળ પર આવી પહોંચેલ અને ટીમને અમારી ટ્રક કેમ રોકી છે અને અને ફરજની રૂકાવટ કરીને વાહન ભગાડી જવાની કોશિશ કરેલ. તે બાબત એ એ એ પ્રકારની એની રજૂઆતને ના પાડી અને ટીમ જ્યારે કાયદેસરની કાર્યવાહી કરવા જઈ રહી હતી ત્યારે અન્ય બે ત્રણ ઈસમો, જે વાહનનો માલિક છે એ અન્ય બે ત્રણ ઈસમોને લાવી અને ટીમ પર ધાકધમકી આપી અને હાથાપાઈ પર ઉતરી આવેલ, જે બાબતનો એક વિડીયો પણ વાયરલ થયેલો હતો. એટલે ટીમે એને એ બાબત એવું ના કરવા માટે આખું હાથાપાઈ થયેલી હતી, જેથી જે બાબતની જાણ ટીમે મને કરતા અને અમે પછી સ્ટ્રિક્ટ એક્શન લેવા માટે ટીમને મેં મારી રીતે માર્ગદર્શન આપેલું હતું. અને ત્યારબાદ એ જે તે કસૂરદારો છે, ઈસમો છે, એમણે પોતાની ટ્રક ભગાડી ગયેલ અને પછી ખાલી ટ્રક પણ પાછી તપાસ ટીમ સામે રજૂ કરેલી હતી. એટલે તપાસ ટીમ દ્વારા મોડી રાત સુધી આ ઓપરેશન કરી અને ચારે ચાર ટ્રકો કંડલા મનીષ પોલીસ સ્ટેશન દ્વારા કંડલા મનીષ પોલીસ સ્ટેશન ખાતે રખાવવામાં આવેલી હતી. ત્યારબાદ આ મોડી રાતના ઓપરેશન બાદ તપાસ ટીમ ને આખી ઘટનાનું મને બ્રીફ કર્યું અને એ બાબતનો એક વિડીયો પણ જે સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. તો આ બાબત, આવી ઘટના જે ખનીજ તંત્ર પર હુમલાવાળી ઘટના ક્યાંય પણ ગુજરાતનું ખાણ ખનીજ તંત્ર હોય કે કચ્છનું વહીવટી તંત્ર હોય, કચ્છનું પોલીસ સ્ટેશન પોલીસ તંત્ર હોય, આ બાબતની ઘટના ફરીવાર ના બને અને ખૂબ જ નિંદા કરીએ છીએ આ બાબતની. અને એના આવા ઈસમો કે જેમણે હુમલો કર્યો છે એવા ઈસમો પર કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી થાય એટલા માટે તમામ આધાર પુરાવાઓ જોડી અને કાયદેસરની ફરિયાદ કંડલા પોલીસ પોલીસ સ્ટેશન દ્વારા ગઈકાલ રાતે તપાસ ટીમ દ્વારા નોંધાવવામાં આવેલી છે અને અમે આશા રાખીએ છીએ કે એના પર કડકમાં કડક કાર્યવાહી થશે.